કરો કરો બહુ સારું એ તો દેવી રસ્તો લે તો સારું ભાઈ તમે દેવી તો નક્કી કરો છો એ તો બરાબર છે પણ તમે પાંચે ભાઈ કે સો ભાઈ તમે પાંચ તમારા છોકરાને એક તમે સો સોમાંથી પણ તમારે બાપના દીકરા પહેલાં તમે ભેગા ભેગી પૂજી અત્યારે તમારે હું વિખવા દઉં પડ્યો બાપના દીકરામાં એ તમને કાખ ત્રણ આવવાના જ ને તમને કદાઈ ચૂકલે તો ભીખાભાઈ મારી વાત સાંભળો બરોબર મારા બાપા મારા કાકા ભાઈ દસ હજાર રૂપિયા માંગતા હતા બરોબર

જય માતાજી રમ કેમ મજા મજા બોલ હું આમાં દે વકર વકર કરો તો હું તમારે

રામ રામ ભાઈઓ જય માતાજી જય માતાજી બસ મજા મજા ભાઈ શું છે ભાઈ મજામાં મજામાં મજામાં

દેવી જુદી કરવામાં આપણા સમાજ ની એકતા વિખંડ શીખંડ એના કારણે છે દેવી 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 જુદી કરો કે નહીં એટલે આપણું વિખંડ શીખંડ પીડ્યું છે દસ હજાર ની વાત છે તમારો ભાઈ છે બરોબર છે હવે દસ હજાર રૂપિયા જાતા કરી દેવો નાનો ભાઈ છે મોટો ભાઈ છે સમજીને જાતું કરી દેવાનું હોય એમાં દેવી જુદી નો કરવાની હોય આમાં એકતા તૂટે છે તો મારું તો એવું કેવું છે ભાઈ કે હારે પૂજો ને તો હારું લાગે એક માળાના મોતી બની ગયો ને તો સારું લાગે આટલું દિન લાખો નો ઘા કરી લીધો અમને માર્યા તો અમારે પૂંજવાની થાય નથી એની આજે

ભાઈ તમારે બે હું તો બે બરોબર તો ભાઈ જો તો જો તમે એવું કેતા હોય તો હું કઈ પ્રાણ ગતિ નથી મારો ભાઈ જો હું તો જે હાસી સલાહ હતી નઈ તમને હું આપું છું

કે આરા પડી નું કે નકી થોડું છે આ જીસીબી ચારે આ કેનું હવે આ ભાઈ હું કે છે ખબર પડે તમે હું ક્યો છો બધા હળો છોકરા હું શું ક્યો છો તમે બધા એક આમ લાવલી થઈ ગયા છે ના આપણે જાવું છે જાઈ ગયો હાલો ન્યા જઈજો બે જગ્યા હારી હોય તો જગ્યામાં કોઈ પાડા ન હોય તો ના જોઈ આવી આપણે હાલો આરાળી થઈ ગયા નો ખબર છે આ બધા આ પ્લોટિંગ છે આ બધી સીસીબી ના આલ્યો તો ના ન્યાત કરવાની છે બેટા ન્યાત ના ન્યાત કરવાનું બરોબર તો ભાઈ આપણી દેવી ની આબરૂ જાય ને એ તો કોઈને ખબર એ ના ના

ہاتھے وانو تے بے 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 بس بس بے بس بس اوے تے اپنا آیا او لو کین نہیں ہوسے او ایک ٹھہرا بھائی نے فون کرو ہیرم بھائی نے کہ تیم آیا او ایم ہلو اے ہیرم بھائی کیا سو ماتا یہ تو تھا پی دے پر تمہاری ضرورت پڑی چھے اے ہارو آو لو آو آو ہیرم بھائی آو آو ہیرم بھائی بیو بیو نہ بیو

ના ના <laughs> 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 <laughs>

કેમ મને બોલાવે ભાઈ હવે આ ભાઈઓને બે ભાઈઓ હું વિખત થયો અને દસ હજાર બસ માટે બાધન થઈ ને એમ કહે છે કે મારી દેવી નોખી કરવી છે હવે આવડે કે છે કે મારી દેવી નોખી કરે તો એમાં આવ્યા અમને બોલાવ્યા તો એમાં આવ્યા તો હવે આ ભાઈઓ કે છે કે મારી દેવી નોખી કરાવી કરાવી છે તો હવે તમને બોલાવ્યા છે તમે શું કેવા માંગો છો દેવ નોખી થઈ જાય ને મોટો ભાઈ

ડકા કરો યાર તમે બધું માની જાઓ અને માતાજી કાઠે બેઠા છે તમે પૂજી જાઓ અમારે નઈ આ બે અમારો સમાય છે એ બે ભાઈ કેતા હોય તો ભેગી દેવું તમે પૂજી જાઓ માતાજી ઉભી થઈ છે

બોલો બોલો આવો નથી આવો આવો કેમ છે જય માતા જય માતા ભાઈ ઓલા માને એમ નથી મારો ભાઈ તો આપણે જાય હું આવું તમે બધા ભાઈઓ હાલો અને ભાઈઓ ભાઈઓને સમાધાન કરી નાખો હાલો જાય બધા આપણે તો હાલો બીજું હાલો ના ઓવા છા ભાઈ ઓવા છા હાલો આવો આવો આપણે આપણે

એટલે વખો એટલે કરવાનો એટલે કરવાનો જ છે અને મારી તો હું જ થાય બરોબર કરાવો એટલે કરાવું આપડે મને ખબર છે

એ ભાઈ બાંધો ના એ સંધી રેપો સંધી રેપો એ ભાઈ સબદાન કરવા તો બે તમે બાંધો છે નાખો તમે છે ને રાખડી બાંધે હવે રાખડી બાંધો રાખડી બાંધે હવે રાખડી ભોવાદ બાંધો મારી નાચ ને ખમા છે દેવી જમીજી જે જકર બોલી ગયો હવે હવા મહિનો સુધી તમારી તમારા ભાઈઓ ને ઠપકો દે સરખાઈ થી રેજો હવા મહિના સુધી નોખી દેવી કરાવી તો હવે દસ હજાર રૂપિયા માંથી આવડું મોટું ભાઈઓ નોખી તો કરી લીધી પણ હવે જોજો બીજો ભાગમાં પણ આ ભાઈ નું આખું નોખું તંત્ર દેખાય જેમ ભાઈ ભાઈ માં નાની નાની ગરા બાદણ થતી હતી ને હવે જોજો બીજા ભાગમાં મોટું જબર મહાભારત થાય ને એકમાંથી ચાર દેવી નોખ્યું બનશે એટલે આ બીજો ભાગ જોવાનો ભૂલતા નહીં અને આ ભાગ પણ જોજો અને ખરેખર લાઈક કરજો ને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને ભાઈ આ બોલ છે ચાલે મિત્રો કેમ છો બધામાં છો તો અમે પણ મજામાં છીએ તમે પણ મજામાં છો તો તમે આ વિડીયો જોયો તો કોઈ ખોટું ન લગાડતા તો ખાલી મનોરંજન હાટો વિડીયો બનાવો છે આ તો તમને તમને આ વિડીયો ગમે હોય તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો વિડીયો બનાવવામાં આવ્યો છે સ્પેશિયલ કે આપણા સમાજની સ્થિતિ શું છે આપણું તંત્ર કેમ વિખાય છે એ માટેનો આ વિડીયો પહેલો ભાગ બનાવવામાં આવ્યો છે હવે આ તંત્ર જે છે માતાજી આપણે પૂજી ગયા છીએ પણ હવે બીજા ભાગમાં કઈ રીતના આપણા ભાઈઓ જુદા પડે છે કઈ રીતનું આપણું તંત્ર કોણ વિખાવે છે એ માટેનો બીજો વિડીયો અમારો બનાવવાની પ્રોસેસ ચાલુ છે એની માટે વેટિંગ રહીજો ને આ વિડીયો છે એ તમને સારો લાગે તો શેર કરો સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને કમેન્ટ કરો જય માતાજી જય